આ છોકરા વાળી જે પ- પૈસા માંગે ફી ભરવાની હતી, તારા લેવા તો જવું જ પડે ને. આપણા લઈને આયા, આપણા બંગલા આવું વાત કરે છે. તારે આખો દાડો ફી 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 કરી રહી છે. હું લેતા આવું હેડો, બજારમાં જવું છે. લઈને જવા દે બજારમાં, જે પૈસા ખૂટ્યા જ છે થોડા ઘણા, બે ત્રણ હજાર રૂપિયા જેવું લેતા આવું. લાય જવા દે બજારમાં, છોકરા માટે એક ગિફ્ટ આપીએ નવી જો ઘડિયાળ. એ નિશાળ જેલો તો વાંધો નહીં એનો તો, પણ અમે ઘડિયાળ લેવા જવું બજારમાં અને પૈસા એ ફી ભરવાની છે એ લઈને આ- આપી આવી ને જઈ. ઘડિયાળ તો પછી હાલે ને તાણી લાઈન જવા દે ફટાફટ બજારમાં હવે.
યાર કંટાળ્યો, બેઠક બેઠક કંટાળ્યો, કોઈ દારી લઈ જતું નહીં. દારી લઈ જાય તો તો બે રૂપિયા ઉભા થાય મારા, કોઈ દારીએ લઈ જતું નહીં મને તો. હવે એવું કરું તો કંટાળો આવે ને બધે બેસી બેસી તો આખો દાડો બેસી દાડા કાઢવા પડે, જબ્બર કંટાળો આવે. હ હા, કોઠી વર્યો. હા બાજુ એ ગમલા સોમો અહીંયા અહીંયા અહીંયા
યાર, તારી વાત તારો આ દારૂ તો મને અમો તાચ્યો છે. વળી મને શું કોમ હશે મારું?
તો હેડ્યો તો હેડ્યો.
હા? હું તારું કોમ પણ હું ગમે તો જ ના જાઉં.
અલ્યા પૂછું નહીં ફૂટે તો હેડ્યો એમ કહું.
હું કોમ હે તારા
લાઈન બે રૂપિયા છૂટા પડે,
મારે રૂપિયો નહીં.
દારી બારી તો નહીં મળે રૂપિયા.
દારૂ દારૂ દાઢી ના લઈ જવાય એને.
એટલે કોઈ અમે તો દારી નહીં કરતા,
અમે તમે કોઈ કામ કરતા નહીં, વીસ રૂપિયા લાખ કલાકે કલાકે વીસ રૂપિયા માગો.
વીસ રૂપિયા માગીએ એવી મજૂરી કરીએ ને ભયા.
તમે તો કોઈ કરતા નહીં મજૂરી, અડધો મૂકીને આવતા રહે પાછું તો થઈ ગયું કામ.
હા હોય તો કહેજે ચોખો.
લોકોને ચોય જ નહીં દારૂ આખી જિંદગી તમે ના એટલે બેસી જાઓ તો જ તમારા દાણા વળશે ને કે નહીં વળે.
હાલે એને ભાષણ ના હાલે મેં પડ્યા હતા તો જા ને ખેડવાનું કરજે અહીં હેડજે.
આ પકાર દારૂ તો હપું તો કશું કામ કશું કરતો નહીં. હા, ગામમાં ભાટકેલો થઈ ગયો તું.
એટલે હું મારું ખાવું ઈ બતાવે શું થાય? ભાટકેલો ભાટકેલો ને કર નહીં તને બોલાય ખોટો મેં તો ને કરજે.
તો ક્યાં બોલાય તો હું હું નતો જતો મારા રસ્તે.
આજે ઉપર ઉપર ઉભો ના રહે મારા જોડે.
આ દારૂડિયા કોમ ધંધો કશું કરતો નહીં ને.
ને ને કર ને તું મારા જોડે ઉભો ના રહે કંધાઈ યાર.
તું જો કૂતરા જેવો કંધાઈ યાર કાળિયા એના કઈ ખાતો બસ મને જવા દેવા
આવડું મોટું શરીર લઈને ફરે વીસ રૂપિયા ખીચામાં નહીં રાખતું.
તું કરી તારા.
હા લુખી.
હા, મને તો જવા દે ફટાફટ. એમના ઘરે તો ભૂખ એવી લાગી હે ને.
એ છોકરા
હું હતું
અહીંયા
દારૂ તો આવ્યો. હું હતું પકા કાકા?
લાઈન પૈસા કેટલા પડ્યા?
નહીં મારે
હશે લે લાઈને વીસ રૂપિયા લાઈને
નહીં, પણ મારે એક રૂપિયો નહીં.
લાઈને પીવા જવું બોલે.
એટલે પણ મારે તો પૈસા હોય, હું તો તો જવું નોકરી બકરી,
પણ આવડો મોટો છોકરો થઈને વીસ રૂપિયા લઈ રાખતો એક
પણ ના હોય તો લાવું. મારે મારે ઘરે જવું હોય, ભૂખ લાગી હે.
હે પડે હે કોઈ નહીં તો તું હાલ તો જજે પીવા જવું.
તો તમારું કરવા પણ મારે હને તો હાલો
બતાવીએ ખીચો તાર જોડે ના હોય એવું બનાવું વાટા.
નહીં પણ મારા જોડે પેલી ઘરે લઈ જતા હાલે તમારે પાહા
હાલ દે વળી.
કેટલા લઈ જતા? વીસ રૂપિયા લઈ જતા મારા જોડે. તમે કેમ હું હાલે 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 હજી તમે પંદર દાડા ઉપર થયું, હજુ હાલે નહીં.
ચાલ લઈ ગયો તો એ તો તને પીવડાવી દે એકલા હે.
હું ચો પીવું તેવું બધું
લાય ને કાલ તો પાછા હાલ દે ભાઈ.
ભાઈ હાલતા તો હોય નહીં મારે.
અને વાત કહું, તારો લે હે ને ચોરી હોતી અમે એ.
હા સાચું કયો?
સાચું ભાઈ, તને વિશ્વાસ નહીં મારું ઉપર?
મને લાગતું નહીં,
તું અત્યારે લાય, હું પૈસા જોવા લઈ જાઉં અંગાત મારા.
પણ મારે સો રૂપિયા જ પડ્યા. હા
લાય, એ તો બીજા પાછા લેતા લાય.
પણ મેં બીજા પહાલ જો
એ તો હમણાં મળે, એ તો હાલ દઉં પાછા હો.
અને આ કીધું એ બા ભૂલતા નહીં.
ભૂલતો હું બધા જા, તું અત્યારે ખાવાનું કર જા.
હા અને હવે કેવા જાય તમે?
હો જા, જાઉં ને અડ્ડે.
આ વાત યાદ રાખજો.
તું હમણાં મળ હો. હા, હોનો મેળ પડી ગયો. હા, પેલા છોકરાના બાટલી ઉતારી દીધો હગાનું કઈ. હવે ત્યાં પાછા હાલવા હમણ ગયો એ તો ખાવાના આપણે જઈએ અડ્ડે. હવે લે મન જવા દે ને. હવે હવે ઊભું નહીં રહેવું.
હવે બજાર બજારમાં જતા આવ્યો. હવે છોકરા ઘડિયાળના પૈસા ફી ફી ભરવાની હતી ને લઈને આવ્યો હું. એટલે વાંધો નહીં, હવે તો બધા ફોન આવે એટલે જવું હું. આ જો હોમા હોમા ધાચ્યા છીએ.
કોને ગઈ લે?
આ નકશા પીને જ બેઠો લાગે. હા,
તારું પીવું, તારું પીવું.
એટલે ભલે તું મારું ના પીતો વાત કરી, પણ તું કોક મેથી મારી તો પૈસા લાવ્યો જ નહીં.
નેકર ના તો હમણાં આ પડે ને બહેરાન તો ઊભું નહીં રે નેકર હે.
આજે અમે જઈશું વાત કરી તે.
બાહુજીમાં બક બક કરી દીધો.
ઉભો રે, ફોન આવે.
ઘેર જઈને વાત કર.
હલો, હા સાહેબ, વાહ વાહ, કાલ ભર દે હતો હું.
કોણ આવે તે?
વાહ, ના ના, હું કાલ ભર દે હતો. કાલ આ હિસાબે હું ભર દે હતો. વાહ, એ હાલ અંદર કશો વાંધો નહીં. ના ના, તો આ નિશાળ તો આવી ગયો છે. વાહ, એ હા.
આ, પૈસા પડી ગયા હા ડોધાના. હવે ઘણા દાડે હાથમાં આવ્યો હા.
હવે હાથ પગ ધોવા દે. એટલે આ તારી પૈસા ના કૈયા મારું ચોકડ ખોવાઈ ગયો. તાણ જો આ તો બજારમાં લઈને કંટાળી તો આ તો પૈસા કૈયા જ્યાં ખોવાઈ ગયું મારું તો. લાય મારે ફટાફટ ગોતવા જવા દે હેડ તાણી. ચોકા પડી ગયા છે તને જવા દે હેડ ને. એ ચોકા મારા પૈસા પડ્યા છે કે પુનઃ મળ્યા હે તાણી. તો છોકરો એ છોકરા અમા અમા અહીંયા તો અહીં તો આ પડ્યા.
શું હતું? શું હા
મારા પૈસા કેવું મળ્યું તને?
મને નહીં મળી તમારા પૈસા.
નહીં મળ્યા તને?
ના,
અરે મારા પૈસા ઘડિયાળ ચોક પડી ગયું હોય યાર.
એમ કેવું રાખો તો પડી જાય.
અરે યાર એ પાછો આય, પાછો આય તું તારું કે પાછો આય.
મને નહીં ખબર હો.
આપણે ઉભો જ રહે. તમારે ઘડિયાળના પૈસા મળ્યું તું?
કોનું?
મારું.
તારી ઘડિયાળ તારા પૈસા તને ખબર હે લે રૂપિયા.
ના યાર, પણ અરે આ મન ના યાર, તું દારૂડિયા.
ના વીસ રૂપિયા હાલ તો બતાવો.
પણ એમ એટલે એક તો પૈસા જ માગતા મારા સો રૂપિયા તો આલો હો પેલા અમે લઈ જઈએ.
ચિયા હો એ તો મને લે
એટલે પણ છૂટા પાહા તો આલો એસી રૂપિયા.
પણ ચિયા છૂટા
હા, આ તો છૂટું બોલે લઈ ગયા.
અરે તમારા સો રૂપિયા મૂક્યા પડતા મૂકો ને યાર.
આ તો તું લાવ્યો.
મૂકી ના આલું. અરે તો ઘડિયાળ હોનારી કર ખોવાની તો
હા તો જવા દે ને તાન તો લે આઈ મન.
સોનાની ઘડિયાળ હતી
હોનારી ઘડિયાળ તારા હજાર રૂપિયા હતા, મારા ખીચા પડી જતા ચોક.
મને તો ભારી વાની સકાલી લાગો હોના ઘડિયાળ.
એટલે લાયા છે યાર.
અલ્યા છોકરા માટે પહેરવા લાય તો અહીં ઉભો નતું યાર.
લે જવા દે ને ફેંકો હો. અલે જ આ તો લાય વીસ રૂપિયા ઉભો રહો.
દસ વીસ રૂપિયા માગે યાર.
તમને મળ્યું કે નહીં મળ્યું?
મન તો કઈ કંકોડાય નહીં મળ્યો.
મને નહીં મળી યાર.
જવા દે ને ભાઈ ખોટી લૂંટ ના.
ઉભો ન પડે યાર, ગોતવા તો હેડો યાર, પણ અંગતમાં
પીવા જવું આબુ હે?
એ એક મિનિટ, એક મિનિટ
ઉભો રહો.
તું જી- તું વિચાર મુજબ.
અરે ભરો ભરો ભરો. હો શું ખવાનું?
ઘડિયાળ પૈસા બે.
ઘડિયાળના પૈસા તો કાકડીના વેલા. હા, પણ કાકડી તો ઉગી નહીં. પેલા મેં હું જડી લે હારીએ કાકા કાકા પાહો પૈસા બીજા હાથમાં હું આવી યાર ઘડિયાળ આપજો. જો રસ્તામાં આવા માણસને આવું જરા પાહો. એક તો હવે દારૂ રે તો પૈસા તો જો કેટલા બધા આવી જોડે.
આ હું ઓના જોડે ઉભો હતો ને
હોવા હોવા હોવા.
એ વાતચીત કરતો તાર ચંકી બે હતો તાજ કે વિકેટ ચોક પડી ગયો
એટલે અહીંયા અહીંયા એક મિનિટ. તમને કોઈ મળે તો ને ઘડિયાળના પૈસા તમને જ મળ્યા ને?
ઓ? એ તો મારે પેલું ધોકું પડી જોઈએ ઓકો પરી લેતો તો એ કઈ ને ધોકું પડી ગયું.
ના, મેં મેં જોયા હમણાં લેતા, મને ખબર હા.
તાણ.
એ હમણાં જ થોડી વાર જ થઈ હજુ તો.
અલે ઓ ઓ જો
પેલી જગ્યાએ તમે એવું કરતા હતા?
તો કે
એ પેલી બેહા હતા ભાઈ ઉભા થઈ ના લીધા.
હું તો હાલ ઘેર ઊંઘીને આવ્યો બુડા તું હું માન નામ દઈ મને જવા દે ને.
ઉભા રસ્તા વચ્ચે પૈસા હતા અને ઘડિયાળ જેવું હતું ખરું.
આ તારા હજાર રૂપિયા હતા જો. તાર એ ઘડિયાળ ત્રણ હજાર રૂપિયા દીધી, હોનાની ઘડિયાળ હતી મારી.
હોનાની હતી.
ઓવા મને કેવું છે ખબર હે?
હા,
હું તારા જોડે ઉભો હતો ને તારા જ મારા પૈસા પડી ગયા આય જો.
માર જોડે એવું ખાવા ઉભો રહ્યો તો મેં કીધું તું ઉભો રહેજે.
ના તું પીને આવ્યો, કોકની મેથી મારીને આવ્યો તો સો રૂપિયા લઈને આવ્યો તો તે વાત કરી હતી.
તે તારા પૈસાનું થોડું પીવું મારું પીવું નિહાળવાનું કર ને.
એટલે પણ એમ કેવું રાખવા દે પડી જાય હોનાની ઘડિયાળ.
હા એનો ઠેકાણા ના એટલે મારું નામ દે દે અને પણ મારો રથ મારે.
આ મન મન ના જો મર ફાટી જાય ફાટી જાય વાત કરી હતી. નવો લાવે જમે તારે તો પૈસા
અલ્યા હોય તો હાલ દે ને યાર.
એટલે નાહી પણ મેં લીધા હોય વગર તો અહીં આલું.
લાઈને યાર, એક તો છોકરાની ફી ભરવાની હે.
એ ભર દે ને મારા ઓલે ભરી મારો છોકરો ભણે હે
લઈ લે હોય તો લઈ લે તેમના જોડે.
લાય
તો કે એટલે માર જોડે તો કશું નહીં લેતા.
આવું.
એ તો મારા પૈસા આ પેલા તાર જોડે નતા લીધા પીવાના.
ઓય લાવો પાછા.
એ તો હે રે
આ તે મને પાછા હાલ દે પૈસા.
લે છોકરા કેને યાર આલા યાર, મારા પૈસા આપણા છોકરાની ફી
એ તો હમણાં આલે જા.
અરે મારે
ભરવાની.
સો રૂપિયા જ છે જો.
લેવાના પૈસા. આ તો સો રૂપિયા
અચ્છા હોત છે લે.
કાઢ દે ના ખીચા નીચે કર.
આ રહ્યા જો, આ પૈસા આને
અલે આવો
અલે એ તો મારા હતો એના હા. એટલે મિલ લે.
આ તારું જાત તારું એ મારા પૈસા પૈસા લઈ વાત કરી છે.
જો જો. અલે આ
લે લે
અલા ભાઈ પણ હવે હલવા દે યાર.
સો રૂપિયા લીધા હવે રીતે.
અરે બાપરે નહીં હવે હું જઉં હવે. બરોબર.
તો જાણે તે કોની રાહ જોઈ હવે વાત કરી હતી.
હા તે હું જઉં હવે. તમે કશું નહીં, મને હાલ દેજો પેલા તમે હવે.
સો રૂપિયા હાલતો જા. હારો ત્રણ હજાર પાછા તને હાલે, મને પાંચસો તો હાલ વાપરવા.
તમને તું કેવા રહેતો વાત કરી તે કશું ના મળે જાના હી.
હાલ લાય પાંચસો લાય ને હું જાઉં. હો હાલે જ ના.
કશું ના મળે લે રૂપિયા તને નહીં મળે જા.
પચા તો હાલ.
પચાસ હોય કાઠણાની પાયલી તો નહીં આલું મુજા.
હાલ હાલ કોથરી ના.
જાણે ના કઈ થાપા ઉપર અહીં ઉપર મારું મગજ હટાવી દે આખા દાડાનું.
લુખે એક નંબરની લુખે.
પણ અહીં જા મરજે જા દારૂડિયા પેલા.
તું માર બોધારા આખી ગામની ઉભેટ
તું મર આગળ પાર આયા તારા નંબર કર જા અહીં કાલિયા જાના અહીં મન ના મર જાય એટલી ચેનલ આવે તો જઈ પંદર પાર આયા તારા નંબર ત્રાસ જાય.
નાના ડોધા તું ઉપર પેલા ખાડામાં જઈને અરે હરીબમ
અરે તમ તો તું જો લાગી આ કર્યા વઠા મરી જાય ના અહીં.
આ ગેડા
તું જો એવું જ લાગી હી તો પેલી ચેનલ આવી તો જઈને પડજે.
આ ગોરીલા.
બોયલા ગયા તો તું દેખાઈ જાય ગોમાં દારૂ ઓછો દારૂડિયા ઓછા થાય વાત કરી તે મારા પૈસા લઈ ગયો તાર થોડા ઉપર અહીં.
આ મારી ચામુંડા.